ઠાસરા બ્રહ્મકુમારીઝ દ્વારા વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી. ફિટ ભારત મિશન અંતર્ગત હેલ્થ કોચ દ્વારા યોગ તાલીમ અપાઈ. મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. નડિયાદ, તારીખ વીસ. આજે એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવે છે. ઠાસરા બ્રહ્મકુમારીઝ દ્વારા આગોતરું આયોજન કરીને ઠાસરા નગરમાં યોગ દિવસની ઉજવણી હાથ ધરી હતી, જેમાં ફિટ ભારત મિશન અંતર્ગત માસ્ટર હેલ્થ કોચ અંજલિ બ્રહ્મભટ્ટ દ્વારા મોટી સંખ્યામાં હાજર તમામને યોગ તાલીમ આપી યોગનું મહત્વ સમજાવ્યું હતું. ઠાસરા બ્રહ્મકુમારીઝ દ્વારા વર્ષ દરમિયાન નિયમિત રીતે તમામ પ્રસંગો અને તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માસ્ટર હેલ્થ કોચ અંજલિ બ્રહ્મભટ્ટ દ્વારા યોગ અંગે જાગૃતિ ફેલાવવા સાથે સાથે તેના ફાયદા પણ સમજાવ્યા હતા. હાજર તમામ લોકોએ ઉત્સાહ સાથે યોગની તાલીમ અને જાણકારી મેળવી હતી. કાર્યક્રમને અંતે કુમારી જિગીશાબેન દ્વારા હાજર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter, head office, Gandhinagar.